જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Hyundai i10 grand ગાડી જોઈ રહ્યા છો. ગ્રાન્ડ i10 ગાડી વેચવાની છે. 2018ને સાતમા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળી રહેશે. આ ગાડી વેચવાની છે તો વિડીયો પૂરો જોતા રહેજો, આ ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન, ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે સ્ક્રીન પર નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે બધી માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. Hyundai i10 grand 2018ને સાતમા મહિનાના મોડલની ગાડી જોવા મળશે. પાર્સિંગ વિશેની વાત કરું તો પાર્સિંગ GJ 21નું પાર્સિંગ જોવા મળશે તમને. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, નંબર 1 કન્ડિશન છે, ચાચવેલી ગાડી જોવા મળશે. કંપની કલર, ગાડીમાં ક્યાંય સ્ક્રેચ થયેલો પણ તમને જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ટાયર કન્ડિશન સારી છે. આ ગાડીની બધી જ સર્વિસ કમ્પ્લીટ થયેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. બધા જ ટાયર ગુડ કન્ડિશનની અંદર બધા ટાયર તમને જોવા મળી રહેશે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. વર્ઝન વિશે તમને જણાવી દઉં તો 1.2 સ્પોટ વર્ઝન ગાડીનું છે. આ ગાડીનું ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે તેમજ ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી 66,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે, ગુજરાત મોટર સુરત. તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમે સ્થળ પર રૂબરૂ જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. આ ભાઈનો નંબર 9099663133, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરું તો ગાડીની અંદાજિત કિંમત 4,75,000 અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં હજી ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે ગાડીની મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો.